સુરતના ઉધના વિસ્તારમાં સરકારી અનાજની દુકાનમાં ગેરવહીવટ થતો હોવાની ફરિયાદ ઉઠ્યા બાદ પુરવઠા વિભાગે દુકાન સંચાલક અને તોલાદ સામે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી U51 નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોની ધજાગરા ઉડાવી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાયે છેતરપિંડી આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગે દુકાન ઉપર દરોડા પાડી 7.24 લાખની ગેરરીતિ પકડી પાડી છે. આ મામલે પુરવઠા વિભાગે દુકાનના સંચાલક અલ્પેશ મનહર સોની અને તોલાદ સુનિલ શ્યામલાલ સુયલ વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. તપાસમાં બહાર આવ્યું છે કે સંચાલક અલ્પેશ સોની છેલ્લા 2 મહિનાથી canada માં હોવા છતાં તોલાદ સુનિલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો ગ્રાહકોને અનાજ આપવાના બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગેવગે કરી દીધો છે. સરકારી અનાજની દુકાનમાં 7.24 લાખની છેતરપિંડી. ઉધના ગાયત્રી સોસાયટી સ્થિત અમરરત્ન એપાર્ટમેન્ટમાં રહેતા અલ્પેશ સોનીએ પુરવઠા વિભાગમાંથી સરકારી અનાજની દુકાનનો પરવાનો મેળવી U51 નંબરની દુકાન ચલાવતા. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.